જય સ્વામિનારાયણ, જય બાલાજી. કરણસિંહજી રોડ ઉપર આવેલું બાલાજી હનુમાનજી મંદિરના આંગણે ભવ્યાતિ ભવ્ય, દિવ્યાતિ દિવ્ય આજે યજ્ઞનું આયોજન હતું, જેમાં અંદાજિત પાંચસો હરિભક્તોએ આજે સરસ મજાનો યજ્ઞનો લાભ લીધો છે. યજ્ઞ બહુ સુંદર રીતે થઈ ગયો છે. બાલાજી દાદા આજે છપ્પન ભોગ જમી રહ્યા છે. ઘણા બધા હરિભક્તોને પણ આ છપ્પન ભોગની સેવાનો લાભ મળ્યો હતો. શુદ્ધતા, પવિત્રતા જળવાઈ રહે એવી રીતે દૂધમાં અને કેળના પાણીમાં ઘરેથી સ્ત્રી ભક્તો બહેનો અન્નકૂટ બનાવીને લઈ આવ્યા છે. દાદા જમી રહ્યા છે. અને આ મંદિરે અત્યારે બાલાજી મંદિરે પાંચ દિવસનું કથાનું આયોજન છે. એક દિવસ ગઈકાલે જતો રહ્યો છે, હજી ચાર દિવસ બાકી છે. આપ શક્ય હોય તો આ અહીંયા પધારી અને કથાનો લાભ લ્યો, જેથી કરીને આપને બાલાજી દાદાની કૃપા પ્રાપ્ત થાય, સીતારામ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય. જય સ્વામિનારાયણ, જય સિયારામ, જય બાલાજી.
આપનું નામ?
મારું નામ નવધા ભક્તિ, બેડીનાકા સ્વામિનારાયણ મહિલા મંદિર, રાજકોટ.